અરે રે જગા વરસાદ જો વરસાદે આ હા હા એ આપ ફાટ્યું હો, રૌદ્ર રૂપ ધારણ કર્યું રોડા ગામમાં. તમે જુઓ લાઈવ લાઈવ વીડિયો તમે જુઓ. અરે રે કેટલો વરસાદ પડ્યો, નદી આવી ગઈ એવું પાણી છે, તમે જુઓ હે. અરે વાદળું ફાટી ગયું એ જગા વીડિયો ઉતાર લે, વીડિયો ઉતાર લે. તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ જેમ કે સમગ્ર ગુજરાતની અંદર વરસાદને લઈને સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો. અત્યારે હાલ દોસ્તો બનાસકાંઠામાં જેમ કે સતત જેમ કે પાંચ દિવસથી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે દોસ્તો જેમ કે વાત કરીએ તો જેમ કે કેટલાય ગામોની અંદર ધોધમાર વરસાદ પડી ચૂક્યો છે. હવે દોસ્તો વાત કરીએ તો જેમ કે પાટણ જિલ્લામાં પણ મેઘરાજા જેમ કે મન મૂકીને જેમ કે વરસી રહ્યા છે. ત્યારે જેમ કે વાત કરીએ તો રોડા ગામનો અત્યારે હાલ જેમ કે સોશિયલ મીડિયાની અંદર જેમ કે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે દોસ્તો જેમ કે તે વિડીયોની અંદર જેમ કે આપણને જેમ કે ચોખ્ખું દેખાઈ રહ્યું છે, જેમ કે વરસાદ જેમ કે કેટલો પડ્યો છે, જેમ કે જેમ કે નદી આવી હોય તેવું જેમ કે આપણને જોવા મળી રહ્યું છે. હવે દોસ્તો વાત કરીએ તો હજી દોસ્તો જેમ કે સતત જેમ કે સાતથી આઠ દિવસ જેમ કે ભારેથી અતિ ભારે સમગ્ર ગુજરાતની અંદર જેમ કે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો પાટણમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે દોસ્તો જેમ કે રોડા ગામની અંદર પણ જેમ કે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે વાત કરીએ તો દોસ્તો જેમ કે બનાસકાંઠામાં પણ હજી દોસ્તો જેમ કે સાતથી આઠ દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે સમગ્ર ગુજરાતની અંદર. જો.